બાળકો, તમારી સામે ટોપલીમાં કેટલાક ફળના કાર્ડ છે. તેમાંથી એક કાર્ડ લઈને તમારે તે કાર્ડમાં કયા ફળનું ચિત્ર છે તે તમારે કહેવાનું છે. ચાલો નિયમ, ઊભો થા. ટોપલીમાંથી એક ફળનું કાર્ડ લે. કયા ફળનું કાર્ડ છે તે? પપૈયું. સરસ. બસ, બેસ જાઓ. રઈસ, ઊભો થા. ટોપલીમાંથી એક કાર્ડ લે. કયું ફળ છે? હે, દ્રાક્ષ. ઊભો થા. એક કાર્ડ લે. કયા ફળનું કાર્ડ છે? મોસંબી. સરસ, બેસી જાઓ લાઈન. દિવ્યરાજ, ફળનું કાર્ડ લો એક. સ્ટ્રોબેરી. સરસ. કર્મદીપ, ઊભા થા. એક કાર્ડ લો. બતાવો જોઈ, કયા ફળનું કાર્ડ છે? સરસ, બેસી જાઓ. લઈને બેસ. હા. પ્રથમ, ઊભો થા. એક કાર્ડ લે. કયું ફળ છે? અનાનસ. સરસ. દ્રષ્ટિ, કાર્ડ લે. કયું ફળ છે? સફરજન. સરસ, બેસી જાઓ. હારવી, કાર્ડ લઈ લો એક. કયા ફળનું કાર્ડ છે? કેળા. સરસ. કિસુ, ઊભી થા. એક ફળનું કાર્ડ લો. સરસ, બેસી જાઓ. માહી, કાર્ડ લે એક. કયા ફળનું કાર્ડ છે? બોરા. સરસ. વંશી, તરબૂચ. કુશ. કયા ફળનું કાર્ડ છે? દાડમ. બેસી જાઓ. તાળી પાડી દો.